જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ભીમદાસની એક વાણી છે. આ વાણીમાં ભક્તિ કરવાનું કહે છે દરેક વ્યક્તિને. કહે છે, ભીમદાસ હરિની ભક્તિ વિના રાજા હોવે ખર, રાજા હોવે ખર ઉકરડે ભૂંકતા ફરે. મતલબ મિત્રો, જે હરિની ભક્તિ કરતા નથી તો એવા લોકો રાજા હોવે ખર. જો રાજાને ભક્તિ કરવી પડે, રાજા હોય અને પ્રભુની ભક્તિ ન કરે તો રાજા હોવે ખર, મતલબ ગધેડો. રાજાને પણ ગધેડો થવું પડે છે. જો સત્યના રસ્તે ન ચાલે, સત્કર્મો ન કરે, હે હરિની ભક્તિ ન કરે તો તો સામાન્ય માણસને તો હરિની ભક્તિ કરવી જ પડે. હે રાજા હોવે ખર ને પછી ઉકરડે ભૂગતા ફરે, પછી ઉકરડા હોય ને આરોટતા ફરે ધૂળમાં જ્યાં ત્યાં, બરાબર, અને ભોગતા ફરે. નથી ગધેડા ભોગ ભોગ કરતા, એમ ભોગતા ફરતા હોય. તો કહેવાનો મિત્રો એવો થાય છે કે જેના જીવનમાં ભક્તિ નથી એનું જીવન નકામું છે. માનો કે કોઈ ખેડૂતે ઘઉં વાવ્યા અને એ ઘઉં થોડા મોટા થયા, પાયકા ન હોય, મોટા થઈ ગયા હોય, પાકવાની તૈયારી હોય, હે એકાદ મહિનાની કે પંદર દિવસની, એટલે કોઈ આવીને કહે કે ભાઈ તે જે ઘઉં આવ્યા છે એમાં લૂમ ઝૂમ ડુંડીઓ આવી છે. આપણી ભાષામાં કહીએ ને આપણે લૂમ ઝૂમ, હે ઘેરા ને ઘેરા ડુંડીઓ આવી છે. બીજો માણસ આવીને એમ કહે પણ એમાં ઘઉં નથી હો, તો એ ડુંડી શું કામની? કોઈ વ્યક્તિ આપણને આવીને કહે કહે કે એક અપ્સરા જેવી નારી છે અને સુંદર રંભા હે જેવી અપ્સરા છે, તો બધા કે ચલો એ નારીને જોવા જઈએ, રૂપ રૂપના અવતાર છે, સોના ચાંદીના હીરા માણેકના ઘરેણાઓ છે, તો કે ચાલો આપણે એ સ્વરૂપવાન સ્ત્રીને જોવા માટે જઈએ. બીજો આવીને વ્યક્તિ કોઈ એમ કહે કે પણ એ નારીની અંદર જીવ નથી, તો એ નારી શું કામની? અપ્સરા પણ શું કામની? કાંઈ કામની ખરી? કોઈ આવીને આપણને એમ કહે કે ભાઈ એક મોટું રાજાનો રાજમહેલ છે, મોટું એક નગર છે, સુંદર સુંદર મજાના એની અંદર ચિત્રકામ છે અને જોવાને લાયક છે આ નગર, તો ઈચ્છા થાય કે ચલો એ નગરને જોવા જઈએ. બીજો માણસ આવીને એમ કહે પણ એની અંદર કોઈ માણસ નથી રહેતું. તો મિત્રો એ નગર શું કામનું? જેમ ઘઉં વગરની ડુંડી નકામી, જીવ વગરની અપ્સરા પણ નકામી અને માણસ વગરનું એક ગામ નકામું, એ જ રીતે ભક્તિ વગરનું આ જીવન નકામું છે મિત્રો. જે જીવનમાં ભક્તિ નથી એ જીવન વ્યર્થ છે. કહે છે, જે મુખ જમતા મીઠા મેવા તે મુખ ખડ નવ જડે, જે ફૂલે વસાવતા સેજ રિયા તે રાખમાં લોટે. તો જે મુખ, એક દિવસ એ રાજાનો એવો ઠાઠમાઠ હતો કે જે મુખેથી બત્રીસ જાતના પકવાન ખાતા, પણ ભક્તિ ન કરી પ્રભુની, હે, અને પછી ગધેડાનો અવતાર આવ્યો તો પછી તે મુખ ખડ પણ ન જડે. ઉનાળામાં ખડય ન હોય, ચોમાસામાં કદાચ મળે, તો પછી ખડય એને કાંઈ મળતું નથી ખાવા. જે ફૂલે વસાવતા સેજ, જે ફૂલની પથારી ઉપર હૂતા, હે, એ પછી રાખમાં લોટે, કારણ કે એ પછી રાખની અંદર આરોટા કરે, કારણ કે એને પછી કાંઈ મળે નહીં, કારણ કે ભક્તિ વગરનું જીવન હતું. ભર્યા માથે માટી ભાર, ઉપરથી કુંભાર તેને કૂટે, પડે લખ ચોરાસી માય નવ લખ જીવ રડવડે. પછી ગધેડો બને એટલે જો કુંભારને ઘરે હોય તો કુંભાર ગામથી બહાર થોડા દૂર માટી ખોદીને માટી ભરે ને ગધેડા માથે લાદે અને ગધેડા માથે નાખીને હાલ્યા આવતા હોય અને ગધેડો બરાબર ન હાલતો હોય ઉતાવળો, તો પછી ડફણા પણ વાહેથી મારતો હોય. ઉપરથી કુંભાર એને કૂટે, માટીનો ભારે માથે નાખે અને કુંભાર એને મારતો આવે ચાપકા એ ગધેડાને. તો કહેવાનો અર્થ એક જ થાય છે ભીમદાસનો કે ભાઈ ભક્તિ ભજન કરો. પડે લખ ચોરાસીમાં નવ લખ જીવ રડવડે. પછી ભક્તિ વગરનો જે જીવ છે, જે જીવ ભક્તિ નથી કરતો, હે, તો પછી એ નવ લખ જીવ રડવડે. પછી પડે ચોરાસીની માય, ચોર્યાસીનું ચક્કરમાં એ ફરે, કૂતરામાંથી મીંદડામાં, મીંદડામાંથી ગધેડામાં, આવી રીતે એમ. તો એમાં નવ લાખ જીવ તો રડવડે. રડવડે એટલે રખડતા ઢોર, એ વાંથી વાં રખડે ને વાંથી વાં ધોળે ને વાંથી વાં ધોળે ને એમ રખડી રખડીને હળિયું કાઢી કાઢીને મરી જાય, એવા જીવમાં જાય. હે, નવ લાખ તો એવા જીવ રખડતા રખડતી રખડીને મરી જાય જ્યાં ત્યાં. અને દસ લાખ પંખી પાંભર, અને પછી દસ લાખ વાર એ જીવ આ પંખીની અંદર જાય, દસ લાખ પંખી અવતારમાં પરવા રહી જાય. પછી અગિયાર લાખ કર્મ કીડામાં, પછી અગિયાર લાખ છે ને આ નથી કાદવિયા કીડા અને ઈયળું કીટ પતંગિયાન, એમાં બધે એમાં દસ લાખ વાર અવતાર લેવો પડે આ જીવને. વીસ લાખ થાવર વૃક્ષ, વીસ લાખ આ જમીનમાંથી જે વૃક્ષો છે એમાં વીસ લાખ વાર જન્મ એને એ વૃક્ષોમાં જવું પડે છે એ જીવને. ત્રીસ લાખ ચોપગ જોગવે, ત્રીસ લાખ વખતે જીવ ભટકે છે આ ચાર પગા જાનવરોની અંદર એ જીવ ત્રીસ લાખ વાર જાય. ચાર લાખ અલ્પમાનવ પેટે, અને ચાર લાખ વાર જન્મ એ જીવને લેવો પડે છે અલ્પમાનવ. અલ્પમાનવ એટલે જે ગરીબ હોય એકદમ, જ્યાં ખૂબ જ પછી દુઃખ ભોગવે, પછી અલ્પ બુદ્ધિવાળો પણ થાય, ગાંડો પણ થાય, આવા માનવના પેટે એનો જન્મ થાય ને ભૂંડા દીન એવા ભોગવે. પછી એવા ભૂંડા દીન ભોગવે ગરીબાઈની અંદર મિત્રો, એટલે ગરીબાઈ નહીં સારી, બહુ સાહુકારી પણ નહીં સારી, મધ્યતા સારી. તો મિત્રો મોટામાં મોટું દુઃખ જ એ છે જે ગરીબ હોવું, બરાબર. ગમે એટલું ધન કમાવા છતાં પણ આપણા એવા ને એવા દિવસો રહીએ, કાંઈ ટકે જ નહીં પાસે, ગરીબને ગરીબ. તો આવા ચાર લાખ અલ્પ માનવ પેટે એ જીવ જન્મે છે અને ભૂંડા દિન એવા ભોગવે. કારણ કે મિત્રો ભક્તિ વગરના એવા દિવસો ભૂંડાઈ ભોગવે છે. તો આમ ચોર્યાસી લાખ જન્મ ગણ્યા ભીમદાસે, ભીમદાસે બરાબર. જેમ કે નવ લાખ રળવડે રખડતા ભટકી ભટકીને મરવું, વાંથી વાન વાંથી વાન, નવ લાખ એમાં દસ લાખ પંખીઓમાં જાય, અગિયાર લાખ આ કર્મ કીડામાં જાય, હે ઈયળુમાં કીટમાં એમાં જાય, પતંગિયાઓમાં, અને વીસ લાખ કે ઝાડવામાં જાય, ત્રીસ લાખ ચાર પગા જાનવરમાં જાય જીવ રખડે, અને ચાર લાખ અલ્પમાનવ પેટે. આવી રીતના ભૂંડા દીવ એવા એ ભોગવે. કોણ? જે જીવ ભક્તિ જીવનમાં કરતો નથી. મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો હોવા છતાં જે ભક્તિ નથી કરતો એવા જીવને આ સંત ભીમદાસજી કહી રહ્યા છે. ખાઈને કા ખર્ચ્યા મૂર્ખ ગુમાવે મૂળ. ખાઈને ખાધું પીધું જલસામાં જ રહ્યો કા પોતાના માટે જ ખર્ચો કરે, પરમાર્થ કાર્ય તેને એક રૂપિયો પણ ન વાપરો, પરમાર્થ કર્યું જ નહીં, ખાયા ને કા ખર્ચ્યા, હે ઊંઘ આહારને મૈથુન માર્યો અને પોતાના જ માટે ખર્ચો કર્યો, મૂર્ખ ગુમાવે જીવ. આવી જ રીતના આ મૂર્ખ મનુષ્ય પોતાનો ગુમાવે મૂળ. મતલબ મૂળ જે કરવાનું હતું, જે મનુષ્ય અવતારની અંદર ભક્તિ ભજન કરવાનું હતું તે કર્યું નહીં અને ખાયાને કા ખર્ચ્યા, હે આ મૂર્ખ ગુમાવે મૂળ. મતલબ એની મનુષ્ય જન્મરૂપી જે મૂડી હતી એ બધી મૂડી ગુમાવી દીધી એને, અને કંઈ કર્યું નહીં. ન એમાંથી પૈસામાંથી પરમાર્થ કર્યું કે નો ચકલાને ચણ આપ્યું, નો ગાયોને નિરણ આપ્યું, ના માછલાને લોટ આપ્યા, ના ભૂખ્યાને ભોજન આપ્યું, હે ના કોઈ નિસહાયને સહાય કરી, ના કોઈ અનાથોના નાથ બન્યો, ના કોઈ હે બે ઘરને ઘર બનાવી આપ્યું જો સગવડતા હોય તો. તો એ એ શું કામનું મિત્રો? એમ કહેવાનો અર્થ, જો પરમાત્માએ તમને કંઈ દીધું હોય તો કોકને આપવાનું કહે છે, પણ સાચી જગ્યાએ આપવાનું કહે છે, જરૂરતમંદને આપવાનું કહે છે. ભૂખ્યાને ભોજન આપો, પણ ખરા અર્થમાં જે ભૂખ્યા છે એને આપો, તરસ્યાને પાણી આપો. આવું બધું મિત્રો કહેવાનો અર્થ એમ છે કે તમારું કર્તવ્યનું પાલન પણ તમે કરો. પ્રભુએ તમને કંઈક આપ્યું હોય તમે કોઈને આપો. બધું જ તમે હે ઘરમાં ને ઘરમાં ભેગું રાખો, ઘરમાં ને ઘરમાં ભેગું કરી રાખો તો એ શું કામનું? જો તમે કોઈને કામ ન આવો તો તમારું જીવન જ નકામું છે. એવું જીવન શું કામનું? જીવન તો મિત્રો પરમાર્થી હોવું પડે. હમ નકરું ખાઈ પીને જ આપણા માટે જ કરીએ, ઊંઘ અને મૈથુનમાં જીવન ગુમાવી નાખીએ તો મૂળ આપણે મૂર્ખે ગુમાવે મૂળ. આખું મનુષ્ય જન્મનું જે મેન મૂળ છે, ભક્તિનું મૂળ આપણને મળ્યું છે, મનુષ્ય જન્મને આપણે અંદર કરી જ કરી શકીએ છીએ, એ બધું મૂળ ગુમાવે અને ખાયા ને કાંઈ ખર્ચ્યા, મતલબ એની જે મૂડી હોય પોતાની એ પણ એ ગુમાવી દે ખાવા પીવામાં જ. મૂરખ કંઈ કામ ધંધો કરે નહીં, લોકોના પૈસા લૂંટી લૂંટીને કેટલાક દિવસ ચાલે પછી એમ, હે પછી તો એક દિવસ ભોગવવાનો વારો આવે. તો એટલા માટે મિત્રો અહીંયા ભીમદાસજી કહે છે કે ભાઈ તમે પણ ખુદ ખાઓ અને બીજાને ખવડાવો, તો એમાં તમારું કાંઈક પુણ્યનું કર્મ બંધાશે. તમે કાંઈ નહીં કરો હે તો ગયો અવતાર તમારો હાવ એડે. કાંઈક તો કરવાનું કહે છે, કાંઈક તો કરો એમ. તમે મુક્તિ મોક્ષ સુધી ન પહોંચી શકો તો કાંઈક કરો. તો હવે કહે છે કે ગુરૂ મળ્યા નહીં જ્ઞાન ન ઉપજ્યું, હૃદય મળ્યા ન હર, ભીમદાસ કહે હરિભક્તિ વિના રાજા હવે ખર. તો જેને મિત્રો ગુરૂ મળ્યા નહીં, જ્ઞાન ન ઉપજ્યું. હવે જેને ગુરુ જ નથી મળ્યા એને તો જ્ઞાન ક્યાંથી પ્રગટ થાય? હૃદય મળ્યા ન હર, તો ગુરુ વગર તો એને હર મતલબ પરમાત્મા મળે કેવી રીતે? એના હૃદયમાં પરમાત્મા પ્રત્યેનો પ્રેમ જાગે કઈ રીતે? બરાબર. પણ ગુરુ મળ્યા નહીં અને કદાચ ગુરુ મળી ગયા હોય તો ઢોંગી પાખંડી મળી જાય, જીવન કરી નાખે બરબાદ. ગુરુ સાચા મળવા પડે. આ અહીંયા એમ કહી રહ્યા છે કે ગુરુ મળ્યા નહીં જ્ઞાન ન ઉપજ્યું. જો સાચા ગુરુ મળી ગયા હોય ને તો આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન પ્રગટ થઈ જાય મિત્રો.
અને આત્મજ્ઞાન, પરમાત્મ જ્ઞાન પ્રગટ થતું જ નથી તો સમજી લેજો તમને ગુરુ ઢોંગી પાખંડી મળી ગયા છે. હે, તત્કાળ છોડી દેવાય એવાને પછી, એના કરતાં મા બાપની સેવામાં લાગી જવાય. તો ગુરિયા ગુરુ મળ્યા નહીં જ્ઞાન ન ઉપજ્યું હૃદય ન મળ્યા હર. તો જેને ગુરુ મળ્યા જ નથી, હે, એને તો જ્ઞાન ક્યાંથી પ્રગટ થાય? એના હૃદયમાં તો પરમાત્મા પ્રત્યેનો ભાવ પ્રગટ થવાનો જ નથી, બરાબર? પણ ગુરુ મિત્રો સાચા મળવા પડે હો, સાચા વૈરાગી મળવા પડે, સાચા આત્મ પરમાત્મા અનુભવી મળવા પડે, તો જ એ અનુભવ કરાવી શકે મિત્રો. કારણ કે ચેતન દીવડો હોય ને એ જ બીજા અચેતન દીવડાને ચેતન કરી શકે છે. પણ સ્વયં જ દીવડો ઠરેલો હોય તો બીજાને શું સળગાવી શકવાનો? ખુદ જ આંધળો છે, બીજાને શું રસ્તો બતાવે? હે, તો આ એના જેવું છે મિત્રો, જેને ખુદને તરતા નથી આવડતું એ બીજાને શું તારી શકે? જેના ખીચામાં જ કાંઈ નથી આત્મ પરમાત્માની અનુભવની મૂડી, તો એ બીજાને શું અનુભવ કરાવી શકે? કોઈકના ખીચામાં કંઈક દસ રૂપિયા હોય તો પાંચનું દાન આપી શકે, પણ એ જ હાવ કડકો હોય, કાંઈ ન હોય તો એ શું કરી શકવાનો? કાંઈ ન થાય. એમ હૃદય મળ્યાના હર. તો હૃદયની અંદરથી સાચો પરમાત્મા પ્રત્યેનો ભાવ પ્રગટ ન થયો તો મિત્રો આજે ચોર્યાસી લાખ જીવ ગણ્યા ભીમ સંત ભીમદાસે, આ જીવે ચોર્યાસી લાખમાં એને જવું પડે. ભીમદાસ કહે હરિભક્તિ વિના રાજા હોવે ખર. સંત ભીમદાસજી કહી રહ્યા છે કે હરિની ભક્તિ વગર તો રાજા પણ ગધેડા થાય છે, તો આપણે તો થવું જ પડે ને. હે, તો બોલો મિત્રો પ્રેમથી સંત ભીમદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.